ભાદરવી પૂનમના મહામેળામાં સફાઈનું ખાસ ધ્યાન રાખનાર સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતાની જવાબદારી નિભાવતા સફાઈ યોદ્ધાઓ અને લાખો માઈ ભક્તોને અંબાજીની સુરક્ષિત યાત્રા કરાવનાર એસટી વિભાગના કર્મચારીઓનું બનાસકાંઠા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત શુંબે દ્વારા સફાઈ કર્મીઓ અને એસટી કર્મીઓને ગુલાબ અને માતાજીનો ખેસ પહેરાવી સન્માન કરાયું હતું. તો મેળા દરમિયાનની તેમની ફરજ પ્રત્યેની નિષ્ઠાને બિરદાવી તેમને અભિનંદન પાઠવ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ચાલી રહેલા મહામેળામાં લાખો માઈ ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપી રહ્યા છે. આવા સમયમાં મેળાની સ્વચ્છતા જાળવી રાખવા માટે સતત સેવા આપતા સફાઈ યોદ્ધાઓ તથા ભક્તોની સુરક્ષિત અવરજવર સુનિશ્ચિત કરનારા એસટી વિભાગના કર્મચારીઓનું બનાસકાંઠા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે અંબાજી મહામેળામાં દર વર્ષે લાખો ભક્તો મા અંબાના દર્શન માટે આવે છે. આવા સમયે સ્વચ્છતા જાળવતા સફાઈ યોદ્ધાઓ તથા સુરક્ષિત યાત્રા કરાવતા એસટી વિભાગના કર્મચારીઓ સમાજ માટે સાચા અર્થમાં આદરણીય છે. પોલીસ વિભાગ તરફથી હું તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તેમના અવિરત પ્રયત્નોથી ભક્તો નિરાંતે માતાજીના દર્શન કરી શકે છે.